જય સિયારામ મિત્રો. તો અત્યારે આપણે પહોંચી ગયા ચંદ્રગંગા ગામ, મારા માસીના ઘરે. બધા મામા ફોઈના ને મામા ને બધા ભેગા. આ માસીનો છોકરો કાનભાઈ, આ મારા મામા મુના મહારાજ, આ મામાનો છોકરો કપિલ. આ ઈ મામા જો જો ઈ પુપુ પુપુ કરે. જો ઓલા બાપા માં વાઈટ જોઈને આપણી ઊભા છે. આગળના માંડવી જોરવા આવ્યા લાગે. અમારી હમે જ ટાપીને બેઠા. ઉભા રહ્યો, તમને બાપાનો સીન દેખાડો. એ તમે નહીં બાપા, ઓલા.
આ ચંદ્રકાને ઘંટો લાગે.
દેખાય એ? મને દેખાય. ઉભા રહ્યો, દેખાડું તમને. મને નથી દેખાતું. આ બધા મામા ફૂઈના હો.
આ ચંદ્રકાંત.
આ અમારા ધવલ મામા, હેન્ડસમ બોય, જોઈ લ્યો.
આને બે શબ્દ કહેવાના.
આ અમારા કપિલભાઈ.
ચંદ્રકાંતની કઈ વિશેષતા વાત છે.
જૂના ને જાણીતા બ્લોગર. પેલું કેવું, એમ સાધુ, મિસ્ટર સાધુની ચેનલને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જોઈ લો મિત્રો, આ ચંદ્રાગા ગામનો નજારો. હવે આપણે ધીરે ધીરે નદી તરફ જવાનું છે. પાણી હોય કે ન હોય એ નથી ખબર. હા, નાલા તૂટી ગયા ભાઈ, વરસાદ પડ્યો બહુ. હા, આવતા નહીં ભૂલે ચૂકે આલી પર, પાણી બહુ છે. આ મામા અમારા ભોલા મામા, જો જોયું ને કેમ ફુર ફુર.
આને લે દોઢિયા ભાઈ.
કાનભાઈ, કઈ કયો કાનભાઈ, કઈ?
કન્યા હોય તો કેજો પ્લીઝ ધ્યાન.
હા, ઈ કઈ જો હોય તો.
શું કહું?
કન્યા ધ્યાનમાં હોય તો કઈ જો.
એટલે તારા માટે કે?
હા, મારા માટે.
ભાઈ, આના માટે જ પાકું હો.
મારા માટે.
કરવું જ છે ને.
એક આ બાકી કુંવારો.
હા, અમારો કાનભાઈ.
કુસરા ઊભા કરે.
જઈ લ્યો, કેમ હે પણ? ચીકણો બોય હો, ચીકણો બોય. જો શરમાઈ ગયો. જરાક અમારા મુનિયા મહારાજની મુલાકાત લ્યો મામા, જોઈ લ્યો.
ગાડું આવે છે, ગાડું આવે છે, દુનિયા ગાડું.
હા, ચંદ્રાંગા ગામમાં જોઈએ ગાડું આવે હો ભાઈ. તમે જોયું હોય કે ન જોયું હોય, મેં તો જોયું. તો ચાલો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. ગમ્યું હોય તો like કરો, શેર કરો અને ઓલું સકર સબસ્ક્રાઈબ કરો.
સકરિયાનું શાક કરો.
હાલો તો જય ગિરનારી.